અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શ્રીરામની મૂર્તિની પસંદગી. કર્ણાટકના મૂર્તિકાર અરુણ યોગીરાજે તૈયાર કરેલી મૂર્તિ રામ મંદિરમાં થશે પ્રસ્થાપિત. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભવ્ય બનાવવા આજે ભાજપની મોટી બેઠક. અમિત શાહ અને જેપી નડ્ડા રહેશે ઉપસ્થિત. નવા કાયદા સામે દેશના કેટલાક શહેરમાં નથી અટકી રહ્યો ભારે વાહનોના ડ્રાઈવર્સનો વિરોધ. મહારાષ્ટ્રમાં હડતાળની અસરથી પેટ્રોલ પંપ પર લાગી લાઈનો. નકલી પોલીસ બની રેડ કરનાર ત્રણ શખ્સોનો વડોદરામાં પર્દાફાશ. દારૂનો ધંધો કરે છે એમ કહી વ્યક્તિ પાસે પૈસાની કરી હતી માંગ. દેવભૂમિ દ્વારકામાં રાણગામમાં બોરમાં ફસાયેલી બાળકીના રેસ્ક્યુ બાદ સારવાર સમયે મોત. આર્મી એનડીઆરએફની લેવાઈ હતી મદદ. સાત પોઈન્ટ છ ની તીવ્રતાના ભૂકંપથી ધ્રુજ્યું જાપાન. વેસ્ટ કોસ્ટ દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા. અંદાજે પાંત્રીસ હજાર ઘરોમાં વીજળી ઠપ.